મૃત્યુ અંતિમ સત્ય છે, પણ શું એ બ્લેક બોક્સ હસતી રમતી જિંદગીઓને પાછી લાવી શકશે? જીવનની ભાળ સ્વજનોની આંખો જેને શોધી રહી છે, સ્વજનો, એમની યાદો, એમના જવાની પીડા, આશાઓ, સ્વપ્નઓ, કોઈને કોઈનું ભવિષ્ય શું એ બ્લેક બોક્સ પાછું લાવી શકશે? હૃદય ચીરી નાખે એવા દ્રશ્યો અત્યારે અમદાવાદની ધરતીનું હૈયું ફાડીને સામે આવી રહ્યા છે. અમદાવાદની ધરતી ફરી એકવાર રક્તરંજિત થઈ છે. ઓગણીસો અઠ્યાસીમાં બનેલી દુર્ઘટનામાં એકસો પાંત્રીસમાંથી એકસો તેત્રીસ અને આજે બસો બેતાળીસમાંથી બસો એકતાળીસ અને એના સિવાયના એવા કેટલાય જે હોસ્ટેલમાં જમી રહ્યા હતા, એ તબીબો કે ભાવિ ડૉક્ટરો અથવા તો એમના માટે જમવાનું બનાવતા માસી, ચાની કેટલી પર ચા વેચવા બેઠેલા બાનો બાજુમાં સૂતેલો દીકરો, આ બધા જ લોકોનો જીવ ગયો છે. શું એ જીવ બ્લેક બોક્સ પાછા લાવી શકશે? ઘણા નામી અનામી વ્યક્તિઓનો પણ આ ઘટનાએ ભોગ લીધો છે. અમદાવાદના ઇતિહાસનો કાળો દિવસ એ ગુરુવાર અને બાર જૂનનો દિવસ છે બનીને સામે આવ્યો છે, જેને ક્યારેય ભૂલી નહીં શકાય, ન તો બદલી પણ શકાશે. વાત કરવી છે વિજયભાઈ રૂપાણીની રંગૂનથી બર્મા સુધીની સફરની, કેમ કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ એમાં એ પોતાની દીકરીને મળવા જતા એક પિતા, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું. એ હાલ પંજાબના પ્રભારી હતા એવા વિજયભાઈ રૂપાણી, જેમનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો ને છપ્પનના દિવસે બર્માના રંગૂનમાં થયો. એ જન્મે ભલે બર્મીઝ હોય પણ ગુજરાતમાં રાજકોટમાં વસતા એટલે એ કર્મે ગુજરાતી અને પાક્કા ગુજરાતી બન્યા. ઓગણીસો એકોતેરથી એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયા. રૂપાણીએ ભાજપ સંગઠન અને સરકારમાં અલગ અલગ હોદ્દા પર કામ કર્યું. એ પોતે કોર્પોરેટરથી એમણે શરૂઆત કરી અને મુખ્યમંત્રીના પદ સુધી એ પહોંચ્યા. વિજયભાઈ રૂપાણીએ કોલેજના દિવસોમાં એમની યુવા શક્તિનો ઉપયોગ કરી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે એબીવીપી સંગઠનના પડકારો દૂર કર્યા. ધર્મેન્દ્રસિંહજી કોલેજ જે રાજકોટમાં આવેલી છે, એ કોલેજમાં નોંધપાત્ર બહુમતી સાથે વિદ્યાર્થી સંગઠનના મહામંત્રી, જેને આપણે જીએસ કહીએ છીએ, એ ચૂંટાઈ આવ્યા. આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓના સંઘર્ષનો અવાજ બન્યા. વિદ્યાર્થી કાળ દરમિયાન આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓની ફી દૂર કરાવવા માટેના વિરોધ પ્રદર્શનોમાં એમણે આગેવાની લીધી. આ સિવાય ભાવનગર ભુજમાં જેલવાસ કટોકટી દરમિયાન તેઓ લોક આંદોલનો સાથે સક્રિય રીતે જોડાયા હતા અને ઓગણીસો છોતેરમાં ખૂબ જ નાની વયે એમણે ભુજ અને ભાવનગરની જેલોમાં એક વર્ષ માટે મીસા હેઠળ જેલવાસ પહોર્યો. ઓગણીસો સત્યાસીમાં કોર્પોરેટર બન્યા અને ત્યાર પછી ઓગણીસો સત્યાસીમાં કોર્પોરેટર તરીકે એમની રાજકીય કારકિર્દી છે એ બહુ જ ઝડપથી આગળ વધી. રાજકોટ શહેરને શ્રેષ્ઠ શહેરમાં રૂપાંતર કરવા માટે એમણે એમની રાજકીય કુનેહનો ઉપયોગ કર્યો. રાજકોટ શહેરમાં ભાજપના મહામંત્રી અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે પણ એમનો કાર્યકાળ. એ દરમિયાન એમની આગવી સૂઝબૂઝનો એમણે ઉપયોગ કર્યો, જેને આજે લોકો યાદ કરે છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીની આગેવાની કરનારા એ સૌથી યુવાન વ્યક્તિ હતા.
જે ત્રણ ટર્મ મહામંત્રી રહ્યા ભારતીય જનતા પાર્ટીમાં, રાજ્યસભાના એમપી રહ્યા, પ્રદેશ પ્રમુખ રહ્યા અને મુખ્યમંત્રી બન્યા. તેઓ ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો પંચાણું દરમિયાન રાજકોટ મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ ચેરમેન હતા અને મેયર હતા. ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું સુધી એ મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ બધું રહી ચૂક્યા છે. આ બધા હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે. ગુજરાત પ્રદેશ ભાજપમાં મહત્વના સંગઠનની જવાબદારી સહિત ત્રણ ટર્મ એ મહામંત્રી રહી ચૂક્યા છે. બે હજાર છ ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ, બે હજાર છથી બે હજાર બાર રાજ્યસભાના સાંસદ, બે હજાર તેરના અંતમાં થોડો સમય મ્યુનિસિપલ ફિનાન્સ બોર્ડના ચેરમેન, સૌરાષ્ટ્ર સ્ટોક એક્સચેન્જના ડાયરેક્ટર પણ રહી ચૂક્યા છે. પહેલી વિધાનસભાની ચૂંટણી વજુભાઈ વાળા જે બેઠક રાજકોટ બે પરથી જીતતા આવ્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાંથી ધારાસભા લડ્યા એ સીટ પરથી વિજયભાઈ રૂપાણી પણ ચૂંટણી લડ્યા અને કેબિનેટ મંત્રીનો હોદ્દો મળ્યો, જેમાં એમની પાસે પાણી પુરવઠા, શ્રમ અને રોજગાર, વાહન વ્યવહાર વિભાગ હતા. ત્યાર પછી ગુજરાત પ્રદેશ ભાજપ તરીકે, ભાજપ પ્રમુખ તરીકે એમની પસંદગી કરવામાં આવી અને સાત ઓગસ્ટ બે હજાર સોળના દિવસે એમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. ત્યાર પછી બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય થયો અને ફરી મુખ્યમંત્રી બન્યા, પણ બે હજાર એકવીસમાં એમણે મુખ્ય મુખ્યમંત્રીના પદેથી રાજીનામું આપ્યું. એ વિજયભાઈ રૂપાણી, એમની કારકિર્દી અને એ એમના નજીકના સાથીઓ, એમના જે મિત્રો છે એમના ગ્રુપના, એ બધા જ લોકો એમને યાદ કરી અને અત્યારે એક કારમી વિદાય છે એ એની પીડા અનુભવ કરી રહ્યા છે એ લોકો. વિજયભાઈ રૂપાણીનો દીકરો એ સાંજ સુધીમાં કે આવતીકાલ સુધીમાં આવે એવી શક્યતાઓ છે. ડીએનએ ટેસ્ટ માટે સેમ્પલ આપી દીધા છે પરિવારજનોએ અને રાજકોટમાં અંતિમ વિધિ થશે. અંતિમ વિધિ માટેનો આખરી નિર્ણય દીકરો આવે પછી લેવાય એવી પણ પ્રાથમિક માહિતી અત્યારે મળી છે. નેતાઓ જે બધા છે, અંજલિબેન રૂપાણી લંડન હતા અને વિજયભાઈ રૂપાણી પોતે પણ ત્યાં જ જઈ રહ્યા હતા દીકરીને મળવા માટે, અને અંજલિબેન રૂપાણી ગઈકાલે જ લંડનથી નીકળી ગયા અને આજે એ અમદાવાદ પહોંચી ચૂક્યા. એ ત્યાંથી સીધા ગાંધીનગર એમના નિવાસસ્થાને ગયા. એમના નિવાસસ્થાને એમના પ્રિયજનો, એમના સ્નેહીજનો, મિત્રો, રાજકીય નેતાઓ જે બધા જ લોકો આવી રહ્યા હતા એ બધા જ કલ્પાંત કરી રહ્યા હતા કે માનવામાં નથી આવતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી. અને આવું દરેક ઘર સાથે, દરેક પરિવાર સાથે થયું છે જેણે પોતાનું સ્વજન આ દુર્ઘટનાની અંદર ગુમાવ્યું છે. આ કલ્પાંત, આ કાળી કરુણા અને આ હૃદયદ્રાવક દ્રશ્યો છે એ હૃદય ચીરીને સામે આવી રહ્યા છે. એ હૃદય ફાડી નાખે એવું હૈયાફાટ રુદન સામે આવી રહ્યું છે જેને આપણે ક્યારેય બદલી નથી શકવાના.